રાજકોટ સીટના ભાજપના લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા એક જાહેર સભામાં રાજપૂત સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી હતી, જેને લઈ સમગ્ર ક્ષત્રિય રાજપૂત સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. જેને લઈ સમગ્ર રાજ્યમાં ઠેર ઠેર રાજપૂત સમાજ દ્વારા વિવિધ કાર્યક્રમો યોજી આવેદનપત્ર આપી તો અનેક જગ્યાએ રૂપાલાના બોયકોટના પોસ્ટર લગાવવામાં આવી રહ્યા છે. ત્યારે સમગ્ર ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલા દ્વારા રાજપૂત સમાજ વિશે કરવામાં આવેલ અભદ્ર ટિપ્પણીને લઈ રૂપાલાની ઉમેદવારી રદ કરવામાં આવે અને સમગ્ર ગુજરાત રાજ્યમાં ક્યાંય પણ તેમને ટિકિટ આપવામાં ના આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. તો રાજકોટ લોકસભા ભાજપના ઉમેદવાર રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિરુદ્ધ નિવેદન મામલે સમગ્ર ગુજરાત રાજ્યમાં વિરોધ યથાવત છે. ત્યારે આ મામલે રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ભાંખ ગામે ક્ષત્રિયો દ્વારા પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ કરવામાં આવ્યો હતો. રાજપૂત સમાજના માતા બહેનો વિશે સમાજને ઠેસ પહોંચે તેવી ટિપ્પણી ઉચ્ચારનારા અને વિવાદિત નિવેદન અંગે પુરુષોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજમાં હજુ વિરોધ યથાવત છે. જેના વિરોધના ભાગરૂપે ઉપલેટા તાલુકાના ભાંખ ગામે ક્ષત્રિય સમાજ દ્વારા સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. તો તાલુકાના ભાંખ ગામે મોટી સંખ્યામાં રાજપૂત સમાજના આગેવાનો, અગ્રણીઓ અને વડીલો પણ જોડાયા હતા અને પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તેવી માંગ સાથે રાજપૂત સમાજના લોકો એકત્રિત થયા હતા. જો હજુ પણ રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો કાયમી માટે રાજપૂત સમાજ ભાજપ વિરોધી રહેશે હોવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
હું જાડેજા કૃષ્ણરાજસિંહ મહિપતસિંહ, ગામ ભાંખ, તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ. ભાંખ ગામના ક્ષત્રિય સમાજમાં આવું છું. હાલ જે રૂપાલા સાહેબે જે ક્ષત્રિય સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરી એના વિશે માત્ર બે શબ્દ. ભાજપ સરકારને ખાલી માત્ર એટલું જ કહેવાનું છે કે આ રૂપાલા સાહેબની ટિકિટ તમે રદ કરો એવી ક્ષત્રિય સમાજની માંગ છે કે જેથી ફરી આવું કોઈ વ્યક્તિ આ સમાજ વિશે ગેરવર્તન ના કરે. બસ રૂપાલા સાહેબની આપણે ટિકિટ રદ કરો.
જય ભવાની, જય ભવાની. જાડેજા નરેન્દ્રસિંહ રણજીતસિંહ. હા, રાજપૂત સમાજ વતી હું રૂપાલા સાહેબને સખત શબ્દ ઓલા ભાઈ વિરોધમાં વખોડી છે અને જે એના રાજપૂત સમાજની જે લાગણી દુભાવી છે એની અમારી એક જ માંગ છે, રૂપાલા સાહેબની ટિકિટ રદ કરો, અમારી માંગ એ પૂરી કરો.
હું વિજયસિંહ બળવંતસિંહ જાડેજા, ભાખરા રાજપૂત સમાજનો સભ્ય બોલું છું. અમારી એક જ માંગ છે કે પરસોત્તમભાઈની ટિકિટ રદ કરો, કારણ કે એમને જે વાણી વિલાસ રાજપૂત સમાજ વિશે જે કર્યો છે એ યોગ્ય નથી. અમને કોઈ પણ સમાજ સાથે કે કોઈ પણ ભાજપ પાર્ટી સાથે કે સમાજ સાથે, કોઈ પણ સમાજ સાથે અમારો રોષ નથી. ફક્ત ને ફક્ત પરસોત્તમભાઈ સામે જ રોષ છે એમના વાણી વિલાસને કારણે.
રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલા કે જે રાજપૂત સમાજ વિશે અભદ્ર અને હલકી કક્ષાનું જે નિવેદન આપ્યું છે, તેમાં તમામ સમાજની લાગણી દુભાણી છે. જો ભાજપ સરકારને પરસોત્તમભાઈ રૂપાલાની એક ટિકિટનું મહત્ત્વ હોય અને પાંચસો ને બાસઠ રજવાડા જે એક ઝટકે આપી દીધા એનું મહત્ત્વ ન હોય તો રાજપૂત સમાજને સ્વીકાર્ય કોઈ કાળે નથી. માતૃશક્તિની જે હલકી વૃત્તિથી જે નિવેદન આપેલું છે તે નિવેદનને અમે વખોડી કાઢીએ છીએ અને પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ થાય એ જ અમારી માગણી છે. બીજા કોઈ પણ ઉમેદવાર આવે અમને કોઈ વાંધો નથી, કોઈ સમાજ પ્રત્યે વાંધો નથી. બીજી વાત એ કહીએ કે સમાજ અત્યારે બહુ આક્રોશમાં છે, ગામડે ગામડે આક્રોશ છે, એટલા માટે સરકાર વિચારીને આનો નિર્ણય લે. જો નિર્ણય નહીં તાત્કાલિક લેવામાં આવે તો એના ઉગ્ર પ્રત્યાઘાતો પડશે. જય માતાજી.
સરફરાજ કોડી સાથે C N twenty four news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile.